પાછું ફટકે ધોઈ નાખવાનું. તો આવું બધું પોતપોતાનું કામ કરે છે અને પ્રકાશભાઈ
ચાર જોડ તો બગાડ્યા, પછી એક જોડ કરવા ગઈ.
પછી આ એની પાછી આવી જાય. અત્યારમાં મમ્મી રોટલી બનાવતા ને હું કે મમ્મી તમે કે જમવા બેસી જાઓ, હું ભાઈ. શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો ને? બ્લોગની શરૂઆત થાય છે બપોરના 1 વાગે. નહીં મોટા બેન, મોટા બેન, મોટા બેન,
જય શ્રી કૃષ્ણ.
તો દૂધ આમ કઈ નહીં બોલે.
એટલે બોલું તો શું યાર, અહીંયા રોટલી બળી જાય.
અહીંયા અમે પાછો ગેસ કેવો લેવા તમને ખબર છે? જોવો મારો ગેસ કેમ બાકી મોટા બેન.
અને એમાંય જુગાડ કર્યો પાછો.
પાછો અમે કર્યો છે જુગાડ. જોવો તમે, આ ગેસ વરાનો, એની ઉપર આપણો જે ગેસ હોય ને એનું ઓલું મૂક્યું. આવી રીતના અમે કંઈક રસોઈ બનાવી. માઇન્ડ તો અમારી પહેલા ભાડે લઈ જાવ ની. મોટી
હોય તો ભાડે લઈ જાય ને, છે જ નહીં મગજ છે તારે.
જો મોટા બેનની સોનાની બુટ્ટી મેં પહેરી લીધી, મોટા બેન લુખેશ.
યસ, આવું કોણ કરે?
હિરલ, હિરલ, આ એમ હિરલ અડિયા.
અને આવું આવી આવી બેન કોને છે? લઈ જાઓ ભાડે. ભાડે નહીં, આમના મફત લઈ જાઓ જ્યાં બેન જોતી હોય એને.
મારી જેવી બાધકણી બેન કે મળે જ નહીં, તું ગોતવા નીકળની મટી તોય તે
મારે પણ ગોતવા જાવી પડે એમ છે જ નહીં, કારણ કે ભગવાને ઓલરેડી એક પાર્સલ આપી દીધું બાધકનું.
બાધકણું એમ. તો અત્યારે જો મીનાક્ષી દીદી મસ્ત રોટલી બનાવે છે. મીનાક્ષી દીદી છે ને રસોઈ બની જાય ને પછી એમ કહે કે હાલો આ સેલા ટાઈમની રસોઈ બનાવી નાખી, હવે હું નહીં બનાવી, પાછી આવી જાય. અત્યારમાં મમ્મી રોટલી બનાવતા ને હું કે મમ્મી તમે કે જમવા બેસી જાઓ, હું ભાઈને રોટલી બનાવીને આપી દઉં. તો એ ભાઈ એને હાથે જ કામ લે, એને તો અમે ના જ પાડી, મમ્મી જ બનાવી નાખે.
અરે યાર, એ ક્યાં મેં સુન રહી હું?
તો અરે હાસુ લે, હું ક્યાંય ખોટું ક્યાં બોલું, હાસુ બોલ દે એમ કીધું તું મમ્મીને.
અરે એવું નહોતું, એમાં એવું હતું કે છે ને ભાઈને મતલબ અમે આજે કઢીને ખીચડી બનાવી, બરોબર? તો એને છે ને કઢી ખીચડી નથી ભાવતી
એને કઢીને રોટલી ભાવે,
અને એને કઢીને રોટલી ભાવે ને આ રોટલી તો ફૂલતી નથી.
એને બાળી નાખી મોટી. અહીંયા તો જાવ કેવી રોટલી બને, આવી ન ગમે, મસ્તી ઉડાડવી પડે.
યાર તું એવું આ મસ્તી ઉડે એ તો આ તો ગેસ હારો લઈ આવજે જા, એ બળી જાય તો હું શું કરું?
નહીં તું લઈએ ઓનલાઈન મગાવી લે, ઓનલાઈન ના જમાના.
ઓનલાઈન પણ અહીંયા રાતોમાં ડિલિવરી નથી.
તો ભાઈ આવી મસ્ત મસ્ત રોટલી બને છે અને એની સાથે આપણું ભાઈ ગાયનું ઘી. વાહ, જમવાની મજા જ આવી જાય. મોટા બેનને ભાઈને હાથ
મોટા બેન ને મોટા બેન પેટ પૂજા કરીને રોટલી બનાવે છે.
જો જમી લીધી અને મોઢા ઉપરથી તમને ખબર પડી જાય પડે કારણે જમી જમી લીધું.
એ તું માહેર માન યાર.
તો ભાઈ આવું બધું ચાલે છે, મજાક મશ્કરી ચાલતી હોય છે. અને હવે બસ આપણે જે પણ કામ છે એ કરીએ. અમે કઈ બપોરે સુતા નથી કા મોટા બેન?
હા, અમાર હિરલબેન આજે બનાવવાના છે લીમડાના સાબુ.
કાલ બનાવ કેસુડાના સાબુ, ત્યાં હું પેકિંગ કર્યું કાંઈ ન વૈધું.
પેકિંગ કર્યું ત્યાં પતી ગયું ને અત્યારે લીમડાના સાબુ થોડી વારમાં ચાલુ કરશે. આજે સુવા તો દેવાના થતા જ નથી.
બસ આ સુવાન થાતું જ નથી મિત્રો, બધા પોતપોતાનું કામ કરે તો હિરલને થોડું હુવાય, સાચું કે નહીં?
હા, તો હિરલે જો સાબુ આવીને મેં ગરમ કરી દીધા હતા, બરોબર?
કાલ જો
એટલે એક કેસોડાના સાબુ આવીને ઢાળી દીધા.
અને પછી પાછા એક ઘાણ બનાવ્યું, એમાં બાકીનું પેકિંગ બેકિંગ બધું મેં અને ભાઈએ અને મેં કર્યું અને મેં હીટિંગ કર્યું.
પછી મેં પોલિથીનમાં પેક કર્યા થા, પપ્પાએ કરાવવા લાગ્યા.
આવું બધું કામ કરી એટલે ત્યાં સુધીમાં હિરલબેનની નીંદર થઈ.
નહીં, નીંદર નથી. આમ જો, આમ જો, ભડકો કરે ઓય તારી બાળી નાખી. બસ આ કારીગરને જોતો રોટલી. અમારે ભાઈની દયા છે, ભાઈ આપણને વારંવાર બધે લઈ જતો હોય, એટલે અત્યારે મને ભાઈ લઈ જાય છે. ક્યાં લઈ જાય ને? ગામમાં લઈ જાય. બોલો, એ ગાડીએ બે આડી કે હિરલ આપણે તમતાર બેન હાલીને નથી જાવ, હાલ હું તને ગાડીએ લઈ જાઉં. તમે બંને ભારું જઈએ છીએ ગામમાં. અને ચાલો તો બતાવીશું તમને મારું મસ્ત મસ્ત ગામ. એવો અવાજ ન કરે ભાઈ. કલર વાળા બેન આવી ગયા છે, એનો યુનિફોર્મ પહેરીને ઋષિ સ્પેશિયલ કપડા કરી નાખ્યા છે કલર કરવાના કામ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ. ઋષિબેન કલર કરે છે ને આપણે નિહણી પકડી છે. આમાં રેઠા ન મુકાય ને તો આવે ઋષિબેન હેઠા.
ભમ સકડીને જેમ હો ઋષિ હેઠી મૂક દે એની હોણી મૂકી દે.
મૂકી દે તો કાંઈ વાંધો, કાંઈ વાંધો નહીં, મૂકી દે.
હાલો તો મૂક દેવાનું. તો અત્યારે ભાઈ ઉપર ઋષિબેન આવશે ભમ સકડીને જેમ હેઠા, કેમ હોય પછી આરામ કરવો પડશે એમ લગ્ન
આરામ ન કરાય, લગન વિચારે છે ને ભંગ કરીને જેમ હેઠા આવે હેરાન ન થઈ જાય આપણે.
એટલે કામ કરાવવાનું છે ભાઈ. એટલે હવે જો આ સેલું રહ્યું, આમાં થોડુંક એમાં એવું થયું, આ કલર ઉપર માર્યો ને તો અહીંયા એવું થઈ ગયું, બાકી તો બધું મસ્ત છે. તો ઋષિબેન કે બીજો હાથ માર દે, નકર કલર કામ કરવા વાળાની ઇમ્પ્રેસ ડાઉન જાય. કા ઋષિ? કે આ બેન ક્યાંથી કલર વાળા લઈ આવ્યા, આવો બધો ખરાબ ખરાબ કલર કરી નાખ્યો. તો ઋષિબેન નો યુનિફોર્મ છે કલર કામ,
ચાર જોડ તો બગાડ્યા, પછી એક જોડ કરવા છે.
પછી આ યુનિફોર્મ જ રાખજે.
ઋષિબેન નો વાંક નથી, વરસાદ જ એટલો પડ્યો ને વણ
હા
ચાર જોડ કપડા બગાડ્યા કલરમાં ને કલરમાં.
તે બધે જ્યાં લાગ્યા એના જળ બમકા કરી દીધા.
વગર કલરે ચાર જોડ કપડા બગાડ્યા, કેટલા એક દિવસની અંદર. ભાઈ એ કલર કર્યા ને મેં કલર યુઝ કેવું
ઓહો ઋષિ, તો ભારે નુકસાની કીધી હે ઋષિ.
તઈ હું
તો અત્યારે ભાઈ આવું કલર કામ ચાલુ છે. ઋષિ તે તમારે વાઈફાઈ મૂકીને ક્યાં સડે આમ તો જો ઋષિ ભાઈ અહીંયા કલર કરો છો ને વાઈફાઈ કાઢી નાખવાનો. આ પીતે જો કેટલો મસ્ત કલર થઈ ગયો.
વાઈફાઈ ની કિલ્લીઓ નીકળી ગઈ છે, એ ફિટ નથી થતી.
કરજે હો, નકર તું નેટ વાપરાવી કે તને કેમ ગમશે?
બહુ ગમશે જો અત્યારે.
વાઈફાઈ નાય થઈને ચોખ્ખું થઈ જાય ને કલર કરીને.
હા એને ભાઈ લગ્ન આવ્યા ચાર કરવું પડશે ને,
હા, બધાને જેટલી વસ્તુ હોય એટલી તૈયાર કરવી પડે, સારી કરવી પડે.
એવું છે. ભાઈ અત્યારમાં આપણા મીનાક્ષી દીદી ફરીથી આવી ગયા છે રસોડામાં. ભાઈ શું કરો છો?
બટેટા બોઇલ કરવા મૂકવાના છે.
તો મીનાક્ષી દીદી બટેકા બોઇલ કરવા મૂકે છે અને જો એકલા એકલા જઈ આવ્યા છે મહુવા અને દક્ષાબેનની ઘરે મન ન લઈ ગયા.
અને સોરી ગાઈસ, જ્યાં જવાનું હોય ને ત્યાં પેલી તૈયાર થઈ કા.
અરે દક્ષાબેનની ઘરે તાર મને લઈ જવી પડે, એવું ન કરાય.
એને બધે જ આવું છે દક્ષાબેન ની ઘરે નહીં, એને બધે તમે કહો કે આપણે હાલો બગદાણા જઈએ તો કે હાલો.
આ તો જવાનું તો ને આપણે જિંદગીમાં તો મોજ કરવાની હોય,
પણ મોજ કરવાની પણ એટલું બધું રખડવાનું ન હોય.
રખડતી નથી હો. એ ભાઈ હું મારું કામ કમ્પ્લીટ કરીને જાઉં તો મીનાક્ષી દીદી એમ કે બધે જાય તો ભાઈ અરે મારે જવું પડે ને હથવારો કરાવવા.
રખડવા પેલી રખડવા કરતા પેલી પ્રાયોરિટી છે ને કામમાં હોવી જોઈએ.
ક્યાં બોલતે? હા તે કામમાં પેલી પ્રાયોરિટી, કામ બધું કમ્પ્લીટ થાય પછી જ હું જાઉં તોય તમે મને આમ કયો એમ ન હાલે.
હા, પણ એ પછી નીકળું રખડવાનું નહીં, શોર્ટ એન્ડ સ્વીટ, રખડવાનું નહીં બસ.
રખડતી નથી, હું મારું કામ કમ્પ્લીટ કરી અને પછી જાઉં છું.
બસ જ્યાં હોય ત્યાં નીકળો રેખડા કરો ત્યાં મોટા થઈ ગયા આવે, સમજો કઈ.
રખડતી આ બે ઘાણ હાબુના તો બનાવ્યા સાસ પાછા તોય.
હા, એમાં તો કાલ મારા બે થયો, તું એમ કીધું કે હાબુ બનાવ્યા નથી, હાબુ બનાવ્યા ને તારે સેલિંગ કરવું. પછી કે
પછી પછી
નહીં, હાબુ તો બનાવે જ ને, ક્યાં જાય? પછી એમ કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, તો એક તાક પાસે અને ઈ બધું કરી રે અને પછી હાબુના ઓર્ડર આવે અને પછી જે પંખા ફાસ થાય તમે જાવા દો.
એટલે ભાઈ આપણે કસ્ટમર ને પોગાડવા તો પડે ને, તો પછી આપણે રાતે તે હાબુ તો બનાવી જ નાખવાના, એટલે પછી આ બધા કામ ના,
અને બીજાની પૂરે પાયે કાઢવાની
આ તો કાઢવી તો પડે ને બધું, કઈ એકલા એકલા. મીનાક્ષી દીદી બનાવી રહ્યા છે. હું બનાવો છો?
રસોઈ.
સૂકી ને ભાજી. રસોઈ આડું નહીં બોલવાનું, આડું.
તે કીધું હું બનાવતા રસોઈ તો ભાવતી નથી, તો ભાવતી
આ તો આ કહેવાય ને કે સૂકી ભાજી એમ, સુખની ભાજી. તો અત્યારમાં આઈ જો મોટી હું જમીન વહી આવી.
એટલે જ તો એમ ઊભી ઊભી હેન્ડલિંગ કરશો, નકર તો ફટકી કરી દઉં તને.
તો પછી હું મસ્તી જમીન વહી. અને આ જો તમે તડકો નીકળો, તડકો નીકળો જો મિત્રો, બહુ મસ્ત તડકો નીકળો છે.
એક રોટલી બનાવવી પડશે તારે. મિત્રો, હવે એને રોટલી બનાવવાનું કીધું ને એટલે મિત્રો એને સંભળાહે નહીં.
નારે કાન બેરા કરી દેવાના.
સાંભળવાનું, એને રસોઈ બનાવવાનું હમણાં ચીંધો ને તો એને સંભળાતું બંધ જ થઈ જાય મિત્રો.
એવું ને હું બનાવી જ નાખું છું, પણ હમણાં થોડાક દી તો બને, પછી મારે ઋષિન બેન બનાવવું પડશે.
હા હા હા, એટલે મને ત્યાં જઈને આમ કઈ મારે કઈ આમ શું કહેવાય, સિંહાસન એને બેહવાનું
લે હું બનાવ, પણ આમ એમ આમ એમ સમજી જા.
આમ એમ મારે ને કઈ સાંભળવા નીકળે
તો અત્યારનો જો મય મસ્ત તડકો નીકળી ગયો ને આજ, જો જોરદાર તમારે
કપડા ધોવાઈ ગયા, કલર થઈ ગયો, કબાટ ધોવાઈ ગયો,
બધું કામ થઈ ગયું એમ.
જાજુ કામ થઈ ગયું.
શેમ્પુ ઉકળી ગયું, ઘી ગરમ થઈ ગયું.
તો અહીંયા જો આપણું શેમ્પુ મસ્ત રેડી થઈ ગયું, પછી આવડવા કામ થઈ ગયું, સામે રસોઈ બને એ કામ થઈ ગયું, મમ્મી અહીંયા કબાટ ધોવે એ કામ થઈ ગયું, કપડાં સુકાઈ ગયા. પછી મોટી બેન બીજું કામ શું થઈ ગયું? હા, ત્યાં કટિંગ કર્યું એ કામ થઈ ગયું. એક દિવસમાં બધું કામ થઈ ગયું. બોલો,
કાયમ એટલે એટલું કરીએ છે, કામ જ નથી કરવાનું.
તો એ કામ જ નથી ખૂટતું કા મમ્મી? આ કલર વાળા બેન શું કરો છો? કલર વાળા બેન
મોંઘા ભાવનો કલર ઉસકા
આમ તો એ મોંઘા ભાવનો કલર ઉસકાવે છે કલર વાળા બેન. હે કલર વાળા બેન, ઋષિ કહે કે અહીંયા એ વાહ ઋષિ, તે તો મસ્ત કરી નાખ્યું, વાહ સાબાશ સાબાશી આપું લે.
કપડા નહીં લે, કામ કોનું છે?
ઋષિદાનું કઈ કામ કમ ન હોય કા ઋષિ? અહીં એક વખત હાથ મારતે મસ્ત થઈ જાય, મસ્ત.
કોક દિવસ કરું પણ એક નંબર કરું.
કોક દીકસ કરે પણ એક નંબર કરે. આવું બધું છે. ચલો તો ભાઈ આ બધા કામ ચાલે છે અને બધા પોતપોતાનું બહુ મસ્ત કામ કરે છે. મીનાક્ષી દીદી રસોઈ બનાવે છે, મમ્મી કબાટ ધોતા, ઋષિ દીદી કલર કરે છે અને આપણે મસ્ત નદીએ કપડાં ધોઈને આવી ગયા છે. અને હવે અત્યારે આપણી નદી છે વેતિયાણ, અને મોટા બેનના લગ્ન સુધી રહી તો સારું, કપડાં ધોવા તારે ફટાફટી મહેમાન જાય બધા ગોદડા બોદડા પાછું ફટકે ધોઈ નાખવાના. તો આ બધું પોતપોતાનું કામ કરે છે. અને પ્રકાશભાઈ છે આપણી ગૌશાળાએ અને પપ્પા ગયેલા છે એના કામથી બહાર, અને બધા કરે છે પોતપોતાનું કામ. અને ચલો I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે like, share and આનું ભૂલતા નહીં.
share and subscribe કરવાનું ભૂલતા નહીં. bye બાય, જય મા મોગલ.
Bye bye, જય મા મોગલ.